માવતર એમ કે તો અહીં 2 વર્ષ બેઠો રે નો બેહી હકી. હોનબાઈ ના વચન 40-42 વર્ષ સુધી વાડી પર પગ નો મૂક્યો. એક ગાય રાખે, હાથે દૂધ દોઈ અને પી લે અને અંબા અંબા અને સોનલ સોનલ કરીને એવો પવિત્ર ચારણ ઋષિ એના દર્શન અમે કર્યા છે ખૂબ. એટલે એ શિવરાજ ભગત માટે મેં આ લખ્યું છે ચારણ માટે. 40 વર્ષો સીધ ઋષિ ભાવથી હોનલ ભજ્યા, પાડા બધા નિયમો પવિત્ર તે મુકામો ના તજ્યા. જેણે તને ઓળખો જરા પણ ન્યાલ એને તે કર્યા. શિવરાજ ભગતે હોનબાઈના વચન ને વાલા કર્યા. આહા. મારા મગનભાઈ રાજીયા જે પરિવાર સાથે આ ગોળ કરી રહ્યા, એમના સસરા એમણે 20 વર્ષ પહેલા ત્યાં અંબાજીની મૂર્તિ પધરાવેલી. શિવરાજ ભગત એમનું બહુ ભજન કર્યું છે. એટલે છેલ્લી કડી. ઉજળાઈ ચારણ ભગત તમને આજ પણ, ઉજળાઈ ચારણ ભગત અમને આજ આશીષ આપજો. અને સૌરાજ ભગત સૌરાજ બંધુ ચારણ તારા કષ્ટ સગળા કાપજો. કહે રાજ કરતા યાદ તું હાજર છે હૈયા ઠર્યા. શિવરાજ ભગતે હોનબાઈના વચન ને વાલા કર્યા. શિવરાજ ભગતે હોનબાઈના નારા સારે જગ મેં ગૂંજેગા.
છેલ્લે બેઠા સુધી આ બાજુ ઉભેલા બધાને વિનંતી, એકવાર જય જય શ્રી રામ બોલેગા ખાલી તમારે કરવાનું છે. છેલ્લી વાર જ બોલાવજો. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હજી એકવાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. હા ઈશ્વરબા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જાઓ. અને મને ગમતું ગીત બે કડી ભાઈ તરવરીયો યુવાન આપણું ગૌરવ સાગરભાઈએ બહુ જ અદ્ભુત રીતે રેકોર્ડ કરીને ગાયું છે, પણ મને એમ થાય એ પણ ગાશે ને હુંય ગાઉં. કાલે એણે ગાયું હતું, મેં ગાયું હતું, એટલા માટે જેટલા બેઠા એ બધાય વતી આ હોનલને પ્રાર્થના કે હજી મારી આઈ જાગે છે રે. આહા, આજ પણ ભણકારા વાગે હો માના. હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. ડગો ડગ આઈ જાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે. આયે કંઈક પર જાગા. આહા.
પાછો ઇતિહાસ જો સર્જે તો માનીએ માયે એને ગાતા રે આયે કંઈક ઉપર ચાલાતા. આહા આહા, કાકા કાકા, જય હો, જય મોગલિયા. હા હા, મગનભાઈ, ખમા ખમા. કાળી અંધારી એમાં કાંઈ સૂઝે નહીં, વરણ માથે પડી રાત. કાળી અંધારી એ જ કાળી અંધારી ને કાંઈ સૂઝે નહીં, વરણ માથે પડી રાત. જાગતી જો જોઈ માથડે ટીમે, આયા જાગતી જો જોઈ કરે ટીમે, આયુ મૂકી પર લાખા લાખા શીર લોબડી વાળી, બધા તમે પેડિયા વાળી. હા દાદી.
જેમ અનેક જોબડિયાળીઓ ચારણ કુળમાં જન્મી અનેક સંતો થયા, મહાત્મા ઈશ્વરદાસજી, નરહરદાસથી લઈને આજ સુધી. એમાં કચ્છની ધીંગી ધરતીમાં થોડા સમય પહેલા, એટલે વરસ દોઢ વરસ પહેલા જેમણે વિદાય લીધી એવા શિવરાજ ભગત ભાડામાં વાડીમાં 40 વર્ષ હોનબાઈ માના એક વચન ઉપર હોનબાઈ કીધું કે હવે તારે અહીં બહુ આવતા, માની બહુ સેવા કરતા, મઢડા કરેણી. અને એને એકવાર કહી દીધેલું માએ કે હવે તારે શિવરાજ એ ચારણ તારે અહીંયા ધક્કો ખાવાની જરૂર નથી ભાઈ, તું ન્યા ભજન કરજે. વાડી બારો જીવન પૂરું કર્યું ત્યાં સુધી એને પગ ન મૂક્યો. અને અનેક અધિકારીઓ મંત્રીઓ ન્યા આવ્યા, જેને જે આશીર્વાદ શિવરાજ ભગત બોલે એ થાય એવો આ સોનલનો પરમ ઉપાસક. અને આજે જ મેં એના માટે એક છંદની બે કડી છેલ્લે મારે કહેવી છે. મેં લખ્યો, મગનભાઈનો એવો ભાવ હતો ભગતને ઈબાને ઈ કે યાદ કરજો, એટલે મેં લખ્યો બે કડી હરિકી છંદમાં કહું તમને કે અંબા તણો હાસો ઉપાસક, અંબા તણો હાસો ઉપાસક, સૂત કુળ ચારણ તણો આદેશ સોનલ આયના પાડ્યા તણી લીધી પણું. આહા, જય શિવરાજ ભગત. અંબા તણો હાસો ઉપાસક, અનસૂત કુળ ચારણ તણો આદેશ હોનલ આયના પાડ્યા તણી લીધી પણું. ભગવાન ભાડા કામ માટે સગતને સજા કર્યા. શિવરાજ ભગતે હોનબાઈના વચનને વાલા કર્યા. શિવરાજ ભગતે હોનબાઈના વચનને વાલા કર્યા. જય હો.
હા હા.